નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રામનવમી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાન શ્રી રામના પૂજા દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. રામનવમી નિમિત્તે વડોદરા શહેરમાં કાલાઘોડા સર્કલ પાસે આવેલ પૌરાણિક રામ મંદિર પાસે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રામ મંદિરમાં આરતી અને ભજન કીર્તન કરવામાં આવ્યું હતું, તેમજ ભગવાનના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાન શ્રી રામના દર્શન પૂજન કરાવવામાં આવ્યા હતા. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તેમજ પુષ્પા વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનની આરતીનો આનંદ માણ્યો હતો.